નમસ્કાર શ્રોતા મિત્રો, હું ફરી પાછી આવી ગઈ છું વિકાસ પેઢિયાના સથવારી અને આપણો મનગમતો કાર્યક્રમ પાંજો હકમાં.
તમારી વાતો મારી વાતો વિકાસની વાતો, તમારી વાતો મારી વાતો વિકાસની વાતો. સાંભળો વિકાસ પેઢિયા પર આપણા હકની વાતો, સાંભળો વિકાસ પેઢિયા પર આપણા હકની વાતો. પાંચો હક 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 પાંચો હક.
મિત્રો, તમે તો જાણો છો ને, સરકારશ્રી દ્વારા ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે. આ પાંજો હક કાર્યક્રમમાં તમે ઘણી બધી યોજનાની જાણકારી મેળવી. તો શ્રોતા મિત્રો, આજે આપણે ગ્રામીણ લોકોના વિકાસ માટે યોજના અમલમાં મૂકવામાં આવી છે અને તે યોજના છે MNREGA યોજના. તો તેના વિશે આપણે માહિતી મેળવીએ.
સર, તમારો પરિચય આપશો ને?
આરજી ભાલારા, નિયામક, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, કચ્છ ખાતે ફરજ બજાવું છું.
સર, MNREGA યોજના એ ક્યારથી શરૂ થઈ છે?
ખાસ કરી અને આપણા કચ્છ જિલ્લાની અંદર પહેલી એપ્રિલ બે હજાર આઠથી MNREGA યોજના ચાલુ થયેલ છે.
સર, MNREGA યોજનાનો હેતુ શું છે?
MNREGA યોજનાનો મુખ્ય હેતુ કે ગામડાઓની અંદર જે કોઈ શ્રમિક કુટુંબો વસે છે અને ખેતી સિવાય કે અન્ય સિઝનમાં સરકાર દ્વારા કાયદાકીય રીતે દરેક કુટુંબને સો દિવસ રોજગારી મળે અને આવા શ્રમિક કુટુંબની રોજગારીના કામો લઈ દુષ્કાળ નિવારણ કામો અને ગ્રામ્ય વિસ્તારની અંદર સારી અક્ષિયામતો ઊભી થાય એવા કામો લેવાનો મુખ્ય હેતુ છે.
તો સર, આનામાં બીપીએલ લોકો હોય એ જ લાભ લઈ શકે કે શું છે?
ગ્રામ્ય વિસ્તારની અંદર ગ્રામ પંચાયતનો જે કાયમી વસવાટ કરતો હોય એવું કોઈ પણ કુટુંબનો પુખ્ત વયનો સભ્ય એનો લાભ લઈ શકે. એને શ્રમિક એટલે કે શારીરિક મહેનતવાળું કામ કરવાનું હોય છે. એમાં એની કુશળતા એટલે સ્કિલનું મહત્ત્વ નથી. માનો કે કોઈ કડિયા કામ કરતા હોય તો એને માટી ખોદાણ કામ અથવા તો જે પ્રકારનું રસ્તાનું, બીજું પિચિંગનું, ડેમનું કે કોઈ પણ કામ હોય એ કામમાં શ્રમિકનું જે ખેતીવાડીનું મિનિમમ વેજ હોય એમ અત્યારે એકસો ચોત્રીસ રૂપિયા કામના પ્રમાણમાં વેજ છે. એવી રીતે જોડાવા માગતા હોય એવા કોઈ પણ વ્યક્તિ એમાં રોજગારી માગી શકે.
ને સર, એનામાં કુટુંબમાંથી કેટલા વ્યક્તિઓને એનામાંથી રોજગારી મળે છે?
હવે આમ તો આખા કુટુંબના સો માનવ દિન પૂરા કરવાના હોય એક નાણાકીય વર્ષની અંદર, એટલે કોઈ કુટુંબમાંથી બે વ્યક્તિ કામે આવે તો એ પચાસ દિવસ સુધી કામે આવી શકે, એટલે કુટુંબના સો માનવ દિન ગણવાના હોય છે.
અને સર, એ MNREGA યોજનામાં જોડાવા માટે જે જોબ કાર્ડની આખી પ્રોસેસ હોય છે, તો એનામાં વ્યક્તિએ શું કરવું જોઈએ?
હવે એમાં સામાન્ય રીતે આપણે ઝુંબેશ ઉપાડતા હોઈએ છીએ, ત્યાં એક અરજી ફોર્મ હોય છે, સામેથી વ્યક્તિની આપણે સહી મેળવતા હોઈએ છીએ, એનો ગામની અંદર રહેવાસી છે એ માટેનો ચૂંટણી ઓળખ કાર્ડ હોય અથવા તો બેંકની પાસબુક હોય, એની મતદાર યાદીમાં નામ હોય, આવા બધા પુરાવા લઈ અને જોબ કાર્ડ ઇસ્યુ કરતા હોઈએ છીએ.
અને કામની જગ્યાએ એને કોઈ સુવિધા આપવામાં આવે છે ખરી?
ખાસ કરીને જે કામનું સ્થળ હોય છે ત્યાં છાંયડો કરવામાં આવે છે. આ ઉપરાંત ત્યાં પીવાના પાણીની સગવડ રાખવામાં આવે છે. ઉપરાંત નાની મોટી કોઈ ઈજાઓ અથવા તો બીજી રીતે ત્યાં મેડિકલ કિટ્સની દવાઓ પણ રાખવામાં આવે છે. અને કામ ચાલુ થાય એટલે તરત જ બીજા અઠવાડિયે આપણે પીએચસીના ડૉક્ટર કે બીજી રીતે ત્યાં મેડિકલ ટુકડી પણ મોકલીએ છીએ. આ ઉપરાંત કામ ઉપર નાના બાળકો લઈને જો બહેનો આવતી હોય તો એના માટે ઘોડિયા જેવું અને ખાસ પ્રકારનો છાંયો અને ગરમી ના લાગે એ માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવે છે. ઉપરાંત આંગણવાડીની અંદર જે બાળકો નાસ્તાથી વંચિત ના રહે અથવા તો આવી બહેનોને જો કોઈ પોષણ કે ટેબ્લેટ આપવાની હોય એ પણ આંગણવાડી વર્કર્સ અને સુપરવાઇઝર મારફત આપી અને એનું અમે નિયમ ધોરણે મોનિટરિંગ કરતા હોઈએ છીએ. આ ઉપરાંત બેંકની અંદર કોઈ પણ શ્રમિકનું ખાતું ના હોય તો ઝીરો બેલેન્સથી નો ફ્રીલ એકાઉન્ટ ખોલાવવામાં પણ આપણા સ્થાનિક કે ગ્રામ રોજગાર સેવક, ટેકનિકલ આસિસ્ટન્ટ, ગ્રામ સેવક કે તલાટીભાઈ મદદ કરતા હોય છે.
જો આ યોજનાનું સર કોઈને લાભ ન મળતું હોય અથવા તો એનો નિયમિત રીતે વળતર ન મળતું હોય તો એ ફરિયાદ કરી શકે ખરા ક્યાં?
મોટા ભાગે અત્યારે ટોલ ફ્રી નંબર છે, ઓનલાઈન ફરિયાદ કરી શકે. આ ઉપરાંત આપણા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નંબર પણ આપેલા છે. Toll free number one eight double zero એટલે કે અઢારસો બસો તેત્રીસ પિસ્તાલીસ સડસઠ અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના જીરો અઠ્યાવીસ બત્રીસ બસો ત્રીસ ત્રણસો સિત્તોતેર. આ ઉપરાંત લેખિત અથવા તો ગ્રામ પંચાયત લેવલે ઘણી વખત બેંકના ખાતા માટેની કોઈને ઓછું પેમેન્ટ મળ્યું હોય એવી ફરિયાદો, આ ઉપરાંત સો દિવસની સમજણ ન હોય એવી ફરિયાદો, તો જોબ કાર્ડ સહિત નાની મોટી કોઈ પણ ફરિયાદો હોય તો મોટા ભાગે અમે પહેલાં કે બીજા દિવસે જ એનું નિરાકરણ થાય એવા પ્રયત્નો કરીએ છીએ.
સાંભળ્યું ને શ્રોતા મિત્રો, આ તો થઈ એક યોજનાની વાત. સરકારશ્રી દ્વારા ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે. તેવી જ એક શિક્ષણ વિશેની યોજના છે વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજના.
તો સર, આ યોજનાનો હેતુ શું છે?
વિદ્યાલક્ષ્મી બોન્ડનો સીધો હેતુ છે એક જે બાલિકાઓ પ્રવેશ મેળવે છે ડ્રોપ આઉટ ન થઈ જાય એ છે.
તો સર, આ યોજના વિશે અમને વિસ્તારથી જણાવો ને.
વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજનાની વાત કરું તો વર્ષ બે હજાર બે ત્રણથી આ યોજના છે ગુજરાત સરકાર દ્વારા એ કન્યા કેળવણી સંદર્ભે અમલમાં આવી છે. જે ગામનો સ્ત્રી સાક્ષરતા દર પાંત્રીસ ટકાથી નીચે હોય તેવા ગામની કન્યાને વિદ્યાલક્ષ્મી બોન્ડ એક હજાર રૂપિયાનો મળવાપાત્ર થાય છે. અને આ બોન્ડ છે એ દીકરી એ સળંગ સાત ધોરણ પાસ કરે એટલે એની પાકતી રકમ છે એ રૂપિયા અઢારસો રૂપિયા એને મળે છે. અને હવે એમાં ફેરફાર કરીને એ બોન્ડની રકમ વધારીને બમણી કરી દેવાય છે અને આ વર્ષથી એ બોન્ડની રકમ એ બે હજાર રૂપિયા કરી દેવાની છે. અને એ દીકરી જ્યારે સળંગ એકથી આઠ પાસ કરશે ત્યારે એની પાકતી રકમ છે એને મળવાપાત્ર થશે. બીજી એક સરસ યોજના આ વર્ષથી અમલમાં આવી છે. ધોરણ આઠનો સમાવેશ પ્રાથમિક શિક્ષણમાં થતાં એ દીકરીને આઠમામાં પ્રવેશ મેળવે ત્યારે એને સાયકલ મળવાપાત્ર છે. આ યોજનાનો લાભ છે એ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, અતિ પછાત કે બીપીએલ કન્યા હોય તેવી કન્યાને આ સાયકલનો લાભ મળવાપાત્ર છે. એ એ સાયકલ છે એ શાળા પ્રવેશોત્સવ દરમિયાન ચૌદ, પંદર અને સોળ દરમિયાન ચાલો આ વર્ષે યોજાનાર છે. એ દરમિયાન આ આવી કન્યાઓને આ સાયકલ મળી જશે. કોઈ બાલિકા જો અઢી કિલોમીટરમાં અપડાઉન કરે અને એની આવક મર્યાદા એ ગ્રામ્ય વિસ્તાર માટે સત્યાવીસ હજાર રાખવામાં આવી છે અને શહેરી વિસ્તાર માટે એ છત્રીસ હજારની આવક મર્યાદા હોય કન્યાના વાલીની, તો એવી બાલિકાને આ સાયકલ છે સરસ્વતી સાધના યોજના અંતર્ગત આ વર્ષે મળશે.
આ યોજનાના ફોર્મ ભરવા માટે શું કરવું પડે?
નહીં, એ કોઈ એના માટે કોઈ ફોર્મ ભરવાની એને આવશ્યકતા નથી. અમારા શિક્ષકો છે એ વેકેશન પૂર્વે આનો એક સર્વે હાથ ધરે છે કે છ વર્ષની કેટલી બાલિકાઓ ચાલુ વર્ષે પ્રવેશ પાત્ર છે, તો એની એક નામની યાદી તાલુકા મથકે એ પ્રથમ પહોંચાડે છે અમને વેકેશન પૂર્વે, જેથી અમે વેકેશન દરમિયાન એ સંપૂર્ણ યાદી છે એ તૈયાર કરી અને જિલ્લા મથકે મોકલીએ છીએ. ચાલુ વર્ષે પણ એના બોન્ડ છે, અમે હાલમાં કામગીરી શરૂ છે અને બોન્ડ જે છે એના કાર્ડ પર એના બાલિકાઓના નામ લખાઈ ગયા છે અને બોન્ડ છે એ પણ ગાંધીનગરથી એક બે દિવસમાં આવી જશે, એટલે એના બોન્ડ નંબર સહિત એ બાલિકાને પ્રવેશોત્સવમાં જરૂર મળી જશે.
પાંજો હક કાર્યક્રમ એ વિકાસપેડિયા પોર્ટલની સહાયથી ઉજાસ રેડિયો સ્ટુડિયો ખાતે સૈયારેજો રેડિયો દ્વારા નિર્માણ કરવામાં આવેલ છે. આવતા ભાગમાં નવી યોજનાની માહિતી સાથે ફરી પાછા મળીશું. ત્યાં સુધી હું પૂજા સોની, તમારી દોસ્ત અને આ કાર્યક્રમની હોસ્ટ, તમારી પાસેથી રજા લઉં છું. આવજો. વધુ માહિતી માટે W W W dot Vikaspedia dot કોમની મુલાકાત લેવી. શ્રોતા મિત્રો, આ કાર્યક્રમ તમે નિયમિત સાંભળતા રહેજો. આ કાર્યક્રમ તમને કેવો લાગે છે તેના માટે તમારા પ્રતિભાવો પણ મોકલી શકો છો. તેના માટે અમારા નંબર છે સિત્તેર છસો નેવું છેતાલીસ ચારસો એકત્રીસ, સિત્તેર છસો નેવું છેતાલીસ ચારસો એકત્રીસ. અમારો એડ્રેસ છે સૈયારેજો રેડિયો સ્ટેશન, નેવું પોઈન્ટ ચાર, ભીમસર, તાલુકો નખત્રાણા.
તમારી વાતો, મારી વાતો, વિકાસની વાતો. તમારી વાતો, મારી વાતો, વિકાસની વાતો. સાંભળો વિકાસ પેડિયા પર આપણા હકની વાતો. સાંભળો વિકાસ પેડિયા પર આપણા હકની વાતો. પાંચો હક, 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 પાંચો હક.